નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર આવ્યા છે. આજના સમાચારમાં આપણે 14 મોટા સમાચાર વિશે જાણીશું. અંબાલાલ પટેલની ભયાનક આગાહી આવી ગઈ છે, સાવધાન રહેજો. શું સમાચાર છે જાણી લ્યો. આ તરફ ભયાનક બીમારી આવી ગઈ છે, માત્ર 48 કલાકમાં જ મોત. શું સમાચાર, તમામ સમાચાર જાણીશું. ખેડૂતો માટે ત્રણ ત્રણ યોજના, છ મોટી યોજના, ફોર્મ ભરવાના શરૂ. પેટ્રોલ ડીઝલ સસ્તું થવાનું છે, પેટ્રોલિયમ મંત્રીની મોટી જાહેરાત. એલપીજી સિલિન્ડર સસ્તો થવાનો છે, મોટો નિર્ણય. ગરીબોને 10,000 રૂપિયાની સહાય. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં મોટા ફેરફારો. મહિલાઓને 12,000 રૂપિયાની સહાય જાહેરાત. પશુપાલકો માટે મોટી ખુશખબર. ખેડૂતો માટે કૃષિ મંત્રીની મોટી જાહેરાત વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં આજના મોટા સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં ચોમાસું હાલ નબળું પડ્યું છે, પરંતુ ગઈકાલે અમરેલી પંથકમાં ધોધમાર વરસાદ પડી ગયો. અમરેલીના મોટા ગોખરવાળા, નાના ગોખરવાળા, લાપાળિયા, દેવાળિયા, રાજસ્થળી, સોનારિયા, ઓળિયા, આ સિવાય અમરેલીના મોટા ભાગના ગામોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. માત્ર 3 કલાકમાં જ 3 ઇંચ જેટલો ધોધમાર વરસાદ ખાબકી ગયો છે. આ વરસાદને કારણે નદીઓ બે કાંઠે થઈ ગઈ, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ગઈકાલે ખેડૂતોને પણ ખુશીની લાગણી જોવા મળી છે. તો ચોમાસું ગુજરાતમાં નબળું પડ્યું હોવા છતાં ગઈકાલે અમરેલી પંથકમાં ધોધમાર વરસાદ વરસી ગયો. ત્યારે આ તરફ આજના સૌથી મોટા સમાચાર, હવે નવી બીમારી, ઘાતક બીમારી આવી ગઈ છે. દુનિયાની એક એવી નવી બીમારી છે કે માત્ર 48 કલાકની અંદર મોત નીપજી જાય છે. જાપાનની અંદર સ્ટેટ્રોસ્ટોપિક ટોક્સી એસટીટીએસ નામની એક નવી બીમારી આવી ગઈ છે. આ એસટીટીએસ બીમારી એટલી ઘાતક બીમારી છે કે 48 કલાકની અંદર માણસને મારી નાખે છે. આ બીમારીની વાત કરીએ તો દર્દીને જો પગમાં સવારે સોજો હોય તો બપોર સુધીમાં ઘૂંટણ સુધી પહોંચી જાય અને 48 કલાકની અંદર એનું મૃત્યુ પણ થઈ જાય છે. તો નવી ઘાતક બીમારી જાપાનની અંદર આવી ગઈ છે. આ મોટા સમાચાર, ખૂબ ઘાતક બીમારી, એટલી ઘાતક કે માત્ર 48 કલાકની અંદર માણસને મોતને ઘાટ ઉતારે છે. ત્યાર પછીના મિત્રો, આજના સૌથી મોટા અગત્યના સમાચાર, અંબાલાલ પટેલે ખૂબ ભયાનક આગાહી કરી દીધી છે. આગાહીકાર એવા અંબાલાલ પટેલે આ વખતે ઝેરીલા સાપના ઉપદ્રવની આગાહી કરી છે. તમામ મિત્રો, આ વખતે સાવચેત રહેજો. 15 સપ્ટેમ્બર બાદ આંધી વંટોળ સાથે વરસાદ આવે એવી મોટી આગાહી કરવામાં આવી છે અને આ સ્થિતિમાં ગુજરાતમાં ઝેરીલા સાપનો ઉપદ્રવ પણ વધશે એવું અંબાલાલ કાકાએ મોટી આગાહી કરી છે. તો લોકોને સાવચેત રહેવાની ખૂબ ભલામણ કરવામાં આવી છે, કારણ કે 15 સપ્ટેમ્બરે જે આંધી વંટોળ સાથે વરસાદ આવવાનો છે એ બાદ સાપનો ઉપદ્રવ પણ વધવાનો છે અને આ સાપ ઝેરી સાપ છે, એટલે ગુજરાતની અંદર 15 સપ્ટેમ્બર પછી સર્પદંશ એટલે કે સાપના કરડવાના મોટા ભાગના કેસ જોવા મળશે. તો તમામ લોકોને સાવચેતી રહેવા માટે મોટી આગાહી કરવામાં આવી છે, ખૂબ ભયાનક આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો આજના સમાચાર, પશુપાલકો માટે મોટી ખુશખબર. હવે પશુપાલકો ગૌમૂત્ર વેચીને પણ કમાણી કરી શકશે. ગૌમૂત્રની ખરીદી કરતી વિશ્વની સૌ પ્રથમ ડેરી એટલે કે બનાસ ડેરી બની ગઈ છે. બનાસકાંઠામાં આવેલા ભાભરમાં સ્થપાઈ આ ડેરી હવે પશુપાલકો પાસેથી ગૌમૂત્ર પણ ખરીદશે. આ ડેરી ખેડૂતો અને પશુપાલકો પાસેથી લીટર દીઠ 5 રૂપિયાના ભાવે ગૌમૂત્ર ખરીદશે. ખેડૂતો પાસે ઓછામાં ઓછી જો એક ગાય હોય તો ગૌમૂત્ર વેચીને આરામથી 1500 રૂપિયા મહિને કમાઈ શકે. એક ગાયથી તમે 1500 રૂપિયા કમાઈ શકશો. તો હવે પશુપાલકો માટે આ મોટી ખુશખબર, પશુપાલકો ગૌમૂત્ર વેચીને પણ કમાણી કરી શકશે. આ સૌ પ્રથમ ડેરી બનાસકાંઠાની અંદર સ્થાપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે 3 મોટી યોજના જાણી લ્યો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર 18 તારીખથી શરૂ થવાની છે. ખેડૂતો માટે 3 મોટી યોજના, જેમાં શાકભાજીના પાકમાં જો તમારે કુદરતી ખેતી કરવી હોય તો કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે એક યોજના મૂકવામાં આવી છે. આ સિવાય જૂના ફળોના બગીચાને નવા બનાવવા હોય, નવજીવન આપવું હોય તો એના માટેની બીજી યોજના છે. પપૈયાના પાકમાં ફળની ઉત્પાદકતા વધારવી હોય, આમ 3 યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર 18 તારીખથી શરૂ થવાની છે. જે ખેડૂતોએ ફોર્મ ભરવાના હોય ફરી લેજો. અને આ સાથે મિત્રો બીજી 3 યોજના જણાવી દઉં. આઈ ખેડૂત પોર્ટલ ઉપર 18 જૂનથી 7 દિવસ સુધી જો તમારે પાણીના ટાંકાના બાંધકામ ઉપર સહાય જોતી હોય તો એની યોજના, સ્માર્ટફોનની ખરીદી કરવી હોય તો તમને સ્માર્ટફોન ઉપર સહાય મળવાની છે. પાક સંગ્રહ ટ્રેક્ટર યોજના, 3 યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં આવશે. તો આવી રીતના ટોટલ 6 યોજનાઓ તમને આઈ ખેડૂત પોર્ટલ ઉપર 18 તારીખથી જોવા મળશે. જે પણ ખેડૂતોએ ફોર્મ ભરવા હોય એ 18 તારીખથી આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરવાના શરૂ થવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પેટ્રોલ ડીઝલને લઈને હરદીપસિંહ પુરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલના ભાવ ઘટવાના છે. આ મોટી જાહેરાત હરદીપસિંહ પુરી એટલે કે આપણા પેટ્રોલિયમ મંત્રી દ્વારા કરવામાં આવી છે. મોદી સરકારની નવી સરકાર બની ગઈ છે. નવી સરકારના મંત્રી એટલે કે પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરી દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે કે આ વખતે સરકાર પેટ્રોલ, ડીઝલ અને નેચરલ ગેસ જેવા ઉત્પાદનોને જીએસટીની અંદર લાવી દેવામાં આવશે અને જો પેટ્રોલ ડીઝલ જીએસટીની અંદર આવી જાય તો ગ્રાહકોને મોટો ફાયદો થવાનો છે. પેટ્રોલ ડીઝલ સસ્તું થઈ જવાનું છે. સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર, હરદીપસિંહ પુરીએ કહી દીધું છે કે આ વખતે સરકાર પેટ્રોલ ડીઝલને જીએસટીની અંદર સામેલ કરશે, તો ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલ સસ્તું થઈ જવાનું છે. મોટી જાહેરાત થઈ ગઈ. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજ્યભરમાં હવે 20 તારીખથી એટલે કે 20 જૂનથી ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવે છે. મગના વાવેતર વિસ્તારના ઉત્પાદનને ધ્યાને રાખીને ટોટલ 25 ખરીદ કેન્દ્રો ઉપરથી આ ખરીદી કરવામાં આવશે. આ વખતે કેટલો ભાવ રાખ્યો છે તો 2023 અને 24 માટે મગના ટેકાનો ભાવ 8,558 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નક્કી કરવામાં આવ્યો છે. તો 14 જૂનથી ખેડૂતો નોંધણી કરવાની શરૂ પણ થઈ ગઈ છે. જો તમારે નોંધણી કરવાની બાકી હોય તો હજી પણ કરાવી શકો છો. અને 20 જૂનથી મગની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. કૃષિ મંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગરીબોને 10,000 રૂપિયાની ભેટ મળવાની છે. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને gujarat સરકાર દ્વારા મોટી રાહત, મોટા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. બેંક ઓવરડ્રાફ્ટ એટલે કે મિત્રો તમારા જનધન ખાતામાં એક પણ રૂપિયો ન હોય તો પણ તમે 10,000 રૂપિયા સુધી ઉપાડી શકો એવી નવી સુવિધા શરૂ કરવામાં આવી છે. અત્યાર સુધી આ યોજના હેઠળ તમને 5,000 રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ હવે આ યોજનામાં વધારીને 10,000 રૂપિયા કરવામાં આવ્યા છે. જનધન ખાતાની અંદર હવે 10,000 રૂપિયા સુધીનો ઓવરડ્રાફ્ટ તમને મળશે, પરંતુ આના માટે તમારું જનધન ખાતું હોવું જરૂરી છે. તો દરેક ગરીબ પરિવારોને 10,000 રૂપિયાની મોટી ભેટ. ત્યાર પછીના મિત્રો જાણી લો, સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. દીકરીઓ માટે આ સુકન્યા સમૃદ્ધિ યોજનામાં તમે ખાતું ખોલાવ્યું હોય તો આ યોજનામાં હવે ત્રિમાસિક 8%ના બદલે 8.2% વ્યાજદર વધારી દેવાયો, જેથી હવે તમને વધુ વ્યાજ મળવાનું છે. આની સાથે સાથે અગાઉ દીકરી 10 વર્ષની ઉંમરે એકાઉન્ટ ઓપરેટ કરી શકતી હતી, પરંતુ હવે નવા નિયમો હેઠળ દીકરીઓને 18 વર્ષ પહેલાં આ એકાઉન્ટ ઓપરેટર કરવાની છૂટ નથી. 18 વર્ષની ઉંમર સુધી માતા પિતા જ એનું એકાઉન્ટ ઓપરેટ કરી શકશે. સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતામાં વાર્ષિક ઓછામાં ઓછા 250 રૂપિયા અને વધુમાં વધુ 1.5 લાખ રૂપિયા સુધી જમા કરવાનો નિયમ છે.
વર્ષે જો તમે 250 રૂપિયા જમા નથી કરાવી શકતા તો તમારું ખાતું ડિફોલ્ટ એટલે કે બંધ કરી દેવામાં આવશે. અને હવે મિત્રો એક જાહેરાત એ પણ થઈ કે જો તમારી પાસે ત્રીજી પુત્રી છે, એટલે કે બે પુત્રી હોય, ત્રીજી પુત્રી માટે ખાતું ખોલાવવું હોય તો એના માટે પણ આ યોજના હવે મળવાપાત્ર રહેશે. તો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં મોટા ફેરફાર થઈ ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, નમોશ્રી યોજનાને લઈને gujarat સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. આ યોજનાની અંદર સગર્ભા અને ધાત્રી માતાઓને આની અંદર 6000 રૂપિયાની સહાય પહેલાં આપવામાં આવતી હતી, પરંતુ હવે સરકારે મોટો ફેરફાર કરી દીધો છે અને હવે 12,000 રૂપિયાની સહાય કરવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. સગર્ભા અને ધાત્રી માતાઓ માટે gujarat સરકાર દ્વારા હવે 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજનામાં કઈ કઈ મહિલાઓ ફોર્મ ભરી શકશે? તો એસસી વર્ગની, એસટી વર્ગની તમામ મહિલાઓ, એનએફએસએ ખાતું હોય, મફતનું રાશન મળતું હોય તમામ મહિલાઓ, પીએમ જેવાય અંતર્ગત આવતી હોય તમામ મહિલાઓ આ યોજનાની અંદર લાભ મળવાપાત્ર છે. આ યોજનામાં ફોર્મ ભરી શકશે. તો નમોશ્રી યોજનામાં હવે 12,000 રૂપિયા કરવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો સમાચાર, પહેલી તારીખથી એલપીજી સિલિન્ડરમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો. દેશના વિવિધ શહેરોમાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ 70 રૂપિયાનો મોટો ઘટાડો કરવામાં આવ્યો છે. આ ઘટાડો 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડર એટલે કે જે 19 કિલોનો સિલિન્ડર આવે એની અંદર કરવામાં આવ્યો છે. તો ઘરેલું સિલિન્ડરની અંદર અત્યાર સુધીમાં હજી કોઈ પણ ફેરફાર નથી થયો, પરંતુ 19 કિલોનો જે કોમર્શિયલ ગેસ છે એમાં 70 રૂપિયાનો મોટો ઘટાડો કરી દેવામાં આવ્યો છે. તો એલપીજી સિલિન્ડરમાં ઘટાડો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ધોરણ 9 અને ધોરણ 11માં ભણતા વિદ્યાર્થી માટે ફરી એકવાર મોટા સમાચાર આવી ગયા છે. રાજ્ય સરકારના શૈક્ષણિક વિભાગે ધોરણ 9 અને ધોરણ 11માં જે વિદ્યાર્થી નપાસ થયા છે એમના માટે એક મોટો મહત્વનો નિર્ણય લીધો છે. હવે ધોરણ 9 અને ધોરણ 11માં નપાસ થયેલા વિદ્યાર્થી 15 દિવસમાં ફરીથી પરીક્ષા આપી શકશે, જેના પરિણામના આધારે આગળના વર્ષમાં ઉત્તીર્ણ થઈ શકશે. તો હવે જે પણ વિદ્યાર્થી નપાસ થયા છે એની 15 દિવસની અંદર ફરીથી પરીક્ષા યોજવામાં આવશે. અત્યાર સુધીના સૌથી મોટા અગત્યના સમાચાર ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓ માટે આવી ગયા છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.